jalod પોલીસની માનવતાભરી પહેલ, બિસ્માર રોડના ખાડાઓ પૂરી નાગરિકોના જીવ બચાવવાની કામગીરી. ઝાલોદથી બાંસવાડા જતા નેશનલ હાઇવે પર ધાવડિયા ચેકપોસ્ટ નજીક રસ્તાની બિસ્માર હાલત અને મોટા મોટા ખાડાઓને કારણે વાહનચાલકો અને રાહદારીઓનો જીવ જોખમતો હતો. પરંતુ જ્યારે જવાબદાર સત્તાવાળાઓએ આ ગંભીર મુદ્દે ધ્યાન ન આપ્યું, ત્યારે ઝાલોદ પોલીસે માનવતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું. ખાડાઓ પૂરવાની કામગીરી હાથ ધરીને પોલીસે નાગરિકોના જીવ બચાવવાની કામગીરી હાથ ધરી લોકોના દિલ જીતી લીધા. ઝાલોદથી બાંસવાડા જતો નેશનલ હાઇવે એટલે રોજિંદા અકસ્માતો અને જોખમોનું ઘર. ધાવડિયા ચેકપોસ્ટ નજીકના રોડ પર પડેલા ઊંડા ખાડાઓએ વાહનચાલકો, ખાસ કરીને દ્વિચક્રી વાહનચાલકોને મુશ્કેલીમાં મૂક્યા હતા. ઘણી વખત આ ખાડાઓમાં વાહનો પટકાતા અકસ્માતો થયા અને જાનહાનિનો ભય પણ રહેતો હતો. જો કે, આ બાબતે જવાબદાર અધિકારીઓની ઉદાસીનતા વચ્ચે ઝાલોદ પોલીસે આગળ આવીને એક પ્રેરણાદાયી પગલું ભર્યું. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ ઝાલોદ ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક ડીઆર પટેલ, પીઆઈઆરજે ગામિત અને પીએસઆઈ આરવી રાઠોડ ટીમ વર્ક સાથે ખાડા પૂરવાની કામગીરી શરૂ કરી. ટ્રેક્ટરોમાં વેસ્ટ મટીરીયલ લાવીને પોલીસ અધિકારીઓ અને જવાનોએ પોતાના હાથે ખાડાઓ પૂર્યા, જેનાથી રાહદારીઓ અને વાહનચાલકોને મોટી રાહત મળી. આ નેશનલ હાઇવે પર મોટા વાહનોની સતત અવરજવર રહે છે અને ખરાબ રોડના કારણે અકસ્માતોનું જોખમ હંમેશા રહેતું હતું. પરંતુ ઝાલોદ પોલીસની આ સામાજિક ભાવનાએ લોકોના દિલ જીતી લીધા. રસ્તા પરથી પસાર થતા લોકોએ પોલીસની આ પહેલની દિલથી પ્રશંસા કરી અને અભિનંદન પાઠવ્યા. એક સ્થાનિક વાહનચાલકે કહ્યું, "પોલીસે ફક્ત ખાડા નથી પૂર્યા, પરંતુ અમારો વિશ્વાસ પણ જીત્યો છે. આવી પોલીસને સલામ." આ ઘટના એ બતાવે છે કે જ્યારે સરકારી તંત્ર નિષ્ફળ જાય, ત્યારે પોલીસ જેવી સંસ્થાઓ લોકોની સુરક્ષા માટે આગળ આવી શકે છે. ઝાલોદ પોલીસની આ પહેલ દરેક માટે એક પ્રેરણાદાયી ઉદાહરણ છે, જે દર્શાવે છે કે માનવતા અને જવાબદારીની ભાવના કેવી રીતે સમાજને બદલી શકે છે.